જી નમસ્કાર હું ટીઆર જાદવ અમારી ચેનલ ટી આર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ જેમાં એપ્રેન્ડિસ પરથી આવી છે તો તેના વિશે વાત કરીશું એવિન્યુ ડિવિઝન હૈદરાબાદ ડિપાર્ટમેન્ટ ઓફ ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ બાલાનગર હૈદરાબાદ સ્કિલ ઇન્ડિયા ડેટ છ પાંચ બે હજાર ચોવીસ અહીં તમે નંબર દેખી શકો છો ઇંગીંગમેન્ટ ઓફ ટ્રેનિંગ ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ ઇન જનરલ સ્ટ્રીમ એન્ડ ડિપ્લોમા એપ્રેન્ટિસ અંડર દ એપ્રેન્ટિસ એક્સ વન નાઇન સિક્સટી વન એપ્લિકેશન આર ઇન્વેટ ફ્રોમ ધ સિટીઝન ઓફ ઇન્ડિયન ફોર અંડર ગ્રોઈંગ એપ્રેન્ટિસ ટ્રેનિંગ એટ હિંદુસ્તાન એરોનોટિક લિમિટેડ હૈદરાબાદ ફોર દ ઇયર બે હજાર ચોવીસ પચીસ ફોર એ પીરિયડ ઓફ વન ઇયર એઝ એ અપ્રેન્ટિસિપ ટ્રેનિંગ એઝ ફોર ડિટેલ ગીવન બિલો ટો ડિટેલ આપેલી છે તો ક્વૉલિફિકેશન નંબર ઓફ વેકેન્સી એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ માટે ઇલેક્ટ્ર ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશન એન્જિનિયર વેકેન્સી વેકેન્સીથીસ છે ક્વોલિફિકેશન પ્રિસ્ક્રાઇબ તો ગ્રેજ્યુએટ ઇન ધ રિસ્પેક્ટિવ બ્રાન્ચ ઓફ એન્જિનિયરિંગ મિકેનિકલ પંદર જગ્યાઓ છે ઇલેક્ટ્રિકલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર સિવિલ એન્જિનિયર બે જગ્યાઓ છે કમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ પાંચ જગ્યાઓ છે એરોનોટિકલ એન્જિનિયર બે જગ્યા ટોટલ એન્જિનિયર ગ્રેજ્યુએટ માટે એપ્રેન્ટિસ ટોટલ સિક્સ્ટી ફોર વેકેન્સી છે બી ગ્રુપ ટેકનિશિયન ડિપ્લોમા એપ્રેન્ટિસ ક્વોલિફિકેશન ડિપ્લોમા ઇન રિસ્પેક્ટિવ બ્રાન્ચ ઓફ એન્જિનિયરિંગ ઇલેક્ટ્રોનિક કોમ્યુનિકેશન પંદર જગ્યાઓ છે મિકેનિકલ એન્જિનિયર છ જગ્યાઓ છે ઇલેક્ટ્રિકલ એન્ડ ઇલેક્ટ્રોનિક એન્જિનિયર પાંચ જગ્યાઓ છે સિવિલ એન્જિનિયરિંગ એક જગ્યા છે કોમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ ચાર જગ્યાઓ છે કોમર્શિયલ એન્ડ કોમ્પ્યુટર પ્રેક્ટિસ ફાર્મર્સી એક જગ્યા છે મેડિકલ લેબ ટેકનિશિયન એક ટોટલ ડિપ્લોમા માટે પાંત્રીસ જગ્યાઓ છે હવે વાત કરીશું સી જનરલ સ્ટ્રીમ એપ્રેન્ટિસ સ્ટ્રેડિ ડિસિપ્લિન બીકોમ કોમ દસ જગ્યાઓ છે બીએસસી ઇલેક્ટ્રોનિક્સ દસ જગ્યાઓ બીએસસી કેમિસ્ટ્રી એક જગ્યા છે બી એસ કોમ્પ્યુટર ચાર જગ્યા ટોટલ પચીસ જગ્યાઓ છે હવે એલિજિબિલિટી તો ફોર એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ માટે છે કેન્ડિડેટ શૂડ હેવ સક્સેસફુલી કમ્પ્લીટ ડિગ્રી ઇન એન્જિનિયરિંગ ટેકનોલોજી ફ્રોમ ધ રિકોગ્નાઇઝ યુનિવર્સિટી એટ વન એન્ડ ધ ગેપ બિટવીન દ ડેટ ઓફ જોઈનિંગ એન્ડ પાસિંગ ડેટ ઓફ ક્વોલિફિકેશન શૂડ નોટ બી મોર દેન ફાઇવ ઇયર ફોર ટેકનિશિયન ડિપ્લોમા એપ્રેન્ટિસ માટે તો કેન્ડિડેટ શૂડ હેવ પાસ ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ ટેકનોલોજી ફ્રોમ સ્ટેટ બોર્ડ ઓફ ટેકનિકલ એજ્યુકેશન એન્ડ મેન્શન ઓફ One B and the gap between the date of joining and passing date of the qualification should not be more than five years. For graduate apprentice in general stream, candidates should be successful completed degree from the recognized university as mentioned one and the gap between the date of joining and passing date of qualification should not be more than five year Reservation the reservation for the engagement of apprentice will be admiss admissible as per the apprentice act. નાઇન્ટીન સિક્સટી વન એન્ડ રૂલ્સ એન્ડ સબન્સ એમેન્ડમેન્ટ વિલ બી પેઇડ મંથલી એઝ પર ધન્ડિક્સ એક્ટ નાઇન્ટીન સિક્સટી વન એન્ડ રૂલ એન્ડ સબ્શન એમેન્ડમેન્ટ હાઉ ટુ એપ્લાય તો ઇન્ટરેસ્ટ એલિજિબલ કેન્ડિડેટ વુ મીટ ધ નોટિફાઈ ક્રિટાલિયા મે વોક ઇન એઝ પર ધ ગીવન ડિટેલ એન્ડ પ્રોસીડ્યર મેન્સન બિલો ક્વૉલિફિકેશન એન્જિનિયર ગ્રેજ્યુએટ માટે વોક ઇન ઇન્ટરવ્યુ ટી થ્રી મે બે હજાર ચોવીસ રિપોર્ટિંગ ટાઈમ છે નવ એ એમ ડિપ્લોમા માટે ચોવીસ પાંચ ગ્રેજ્યુએટ ઇન જનરલ સ્ટ્રીમ માટે ચોવીસ પાંચ ટાઈમ છે નવ એ એમ વોકન ઇન્ટરવ્યુ એડ્રેસ તો ઓડિટોરિયમ બિહાઈન્ડ ડિપાર્ટમેન્ટ ઓફ ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ એવોન્સ ડિવિઝન બેંગ્લુર હૈદરાબાદ ડોક્યુમેન્ટ રિક્વાયરમેન્ટ ડોક્યુમેન્ટમાં કયા કયા ડોક્યુમેન્ટ છે તે ઓરિજનલ ડોક્યુમેન્ટ સર્ટિફિકેટ આધાર કાર્ડ એસએસસી દસમી માર્કશીટ સર્ટિફિકેટ ડિગ્રી ડિપ્લોમા સર્ટિફિકેટ માર્કશીટ ઓલ સેમિસ્ટર ઓફ કન્શી કન્સોલિટેડ માર્કશીટ ઓરિજિનલ પ્રોવિઝનલ સર્ટિફિકેટ ક્વોલિફિકેશન ડિગ્રી ડિપ્લોમા રિઝર્વેશન કોમ્યુનિકિટી કાસ્ટ સર્ટિફિકેટ એસસી એસટી ઓબીસી ઈડબ્લ્યુએસ એક્સએમ એક્સએસએમ પીડબ્લ્યુડી પી એચ ઇઝ એપ્લિકેબલ ડોક્યુમેન્ટ ફોર સબમિશન વન સેટ ઓફ ફોટો કોપી ઝેરોક્સ કોપી ઓર અબવ સર્ટિફિકેટ ટુ પાસપોર્ટ સાઇડ ફોટોગ્રાફ અહીં મિત્રો ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન આપેલી છે સિલેક્શન ઇઝ બેઝ ઓનલી માર્ક્સ સિકવન્સ ઇન ડિપ્લોમા એન્જિનિયરિંગ ડિગ્રી ગ્રેજ્યુએટ જનરલ સ્ટ્રીમ ધેર ઇઝ નો ઇન્ટરવ્યુ એન્ડ રિટર્ન ટેસ્ટ બિફોર એપ્લાઇન થ્રુ વોકન એન્ટ્રી ધ કેન્ડિડેટ શૂડ સેટિફાઈ ધેમસેલ્ફ રિગાર્ડિંગ એલિજિબિલિટી ક્રાઇટે ધ કેન્ડિડેટ શુડ ઓલ્સો એન્જ્યુર ધેટ ધ્ર પાર્ટિશીપ ફર્જ બાય હિમ હર ઇન ધ એપ્લિકેશન આર કરેક્ટ ઇન ઓલ રિસ્પેક્ટ ઇન કેસ એની ડિસ્ક્રિપ્શન ઇઝ ડિટેડ ડ્યુરિંગ એન્ગેજમેન્ટ પ્રોસેસ એપ્રેન્ટિશિપ ટ્રેનિંગ પીરિયડ ઓફ ઇફ ફાઉન્ડ હી સી હેઝ ફર્નિશ એન ઇનકરેક્ટ કરેક્ટ ઓલ ફેલ્સ ઇન્ફોર્મેશન ઓર હેઝ સસ્પેન્ડેડ એની મટીરિયલ ફેક્ટ હી હીઝ હર કેન્ડિડેટ વિલ બી કેન્સલ ટર્મિનેટ એન એની સ્ટેટ તો મિત્રો અહીં જનરલ સૂચનાઓ આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો અહીં પ્લાનેડેન્ડ પાનેલાલ કનોઝિયા ચીફ મેનેજર ટ્રેનિંગ ડિપાર્ટમેન્ટ ઓફ ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ એચએલ એડી હૈદરાબાદ તો મિત્રો એપ્રેન્ટિસની આઈટીઆઈ ડિપ્લોમા ડિગ્રી માટેની જે ભરતી છે તેના વિશે વાત કરી છે જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો શેર કરો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો